अभी मजा आएगा ना भिड़ो।
એટલે ભાઈ, બ્લુટૂથ છે?
છે ને.
કેટલા વાળું છે?
કેટલા વાળું જોવે તમારે?
બતાવો ને, હારા મારું કંપનીનું હોય એવું.
કેટલા લેવો એ તો કયો. 200, 300, 400, 500, 800, 1000, 2000 સુધી.
200 વાળું બતાવો.
બસ 200 વાળું.
પેલા બતાવો તો ખરી.
જો આ 200 માં 350.
આ તો ચાઇનાનું છે ભાઈ.
તો 200 માં શું આવે?
કેમ, 200 માં તો બધું આવે.
કાંઈ નો, ચાઇના જ આવે લે.
200 માં એક નંબર આઈટમ મળે, જોઈ છે?
અમારી પાસે આ છે.
તો આ પછી યાર ભલા માણસ, હું વાત કરે, આ ભાઈ ડુપ્લિકેટ છે, કઈક ઓરિજિનલ આપો ને.
તો 200 માં હું તમને ઓરિજિનલ આપું.
તો 500 વાળું આપો. હે, 800 1000 માં લાવો ને 800 1000 વાળું.
800 1000 માં જાવ તો આવે. હા, તો આ
આ કેટલા વાળું છે?
એ 850.
850 વાળું.
હમ.
200 માં નહીં થાય એનું કઈ સેટિંગ?
હવે 800 ને 200 એટલા બધા કઈ ફેર હોય? એટલો નફો મળતો હોય?
નફો તો મળે જ ને તમને યાર, હું વાત કરો છો?
કાંઈ ન મળે એટલું બધું.
હે,
10% ફેર ધંધો હોય.
10% જ હોય?
તો
તો બાકી રાખશો?
બાકી તમને
લોન કરી નાખો ને લોન.
લોન સુવિધા હજી બાકી છે.
100 રૂપિયા અત્યારે આપું, બીજા કેટલા વધે? 800 થાય ને? 800 ને હપ્તા કરી નાખો. એ ભાઈ બન, તારું નામ શું છે? અજય. તો તમને સરકાર તરફથી રેશન કાર્ડ મળ્યું છે?
હા.
મળ્યું છે? એમાં શું શું મળે?
ચોખા ખાતરા ત્રણ શાક.
એવું? તો ઇંગ્લિશ વેસી મળે? પીવાનું
અરે ભાઈ, તું મારું રેશન કાર્ડ બંધ કરાવી છે. આવું ન હોય કાંઈ. આવું હા, એવું ન આવડે મને એવું કાંઈ.
નથી મળતું? અમને તો આપે છે બધું.
અમારે એવું ન હોય.
નથી મળતું? તો આપણે રિક્વેસ્ટ કરી દઈએ કે ભાઈ, આ મહિને ઇંગ્લિશ દેશી તો નાખો.
અમે મારું કાર્ડ બંધ કરાવશે એવું માય હોય કાંઈ.
એટલે રેશન કાર્ડ થોડું બંધ થાય.
ના ના, એ રવાય દો તમે.
લે, બહુ કરી આ ભાઈ.
ના ના ના.
આવો એ ભાઈ બન.
હા, ગુજુભાઈ.
શું છે ભાઈ તમારું નામ?
જિજ્ઞેશભાઈ.
જિજ્ઞેશભાઈ. તો જિજ્ઞેશભાઈ, હીરામાં અત્યારે તમને હીરા ઘસો છો?
ના, હીરા ઘસું.
કંટાળો આવે છે હીરા ઘસવામાં?
કંટાળો તો સમજ્યા, પણ હવે અમને બેઠા છીએ.
એટલે આમ કામ બામ થઈ રહી છે?
કંટાળો તો કામ બે વી તો કામ થાય, નકર ન થાય.
આમ શેઠિયા તરફથી, આમ મેનેજર તરફથી આમ હેરાનગતિ કાંઈ એવું?
ના, એવું તો એટલું બધું નથી, પણ અત્યારે મંદિર જેવો મંદિરનો માહોલ છે, એ કામે બે વી આખો દિવસ તો કામ થઈ જાય છે.
હા, તો કામ થાય એમાં ઘર હાલી જાય છે તમારું?
આવું ઘર તો હાલી જાય.
હાલી જાય. તમારું નામ?
ગોકુળ.
ગોકુલભાઈ. તમે શેના કારીગર છો?
હું તેલનો કારીગર.
તેલના કારીગર. તો રોજના કેટલા હીરા બનાવો?
200 હીરા બને.
200. ભાવ?
ભાવ 4 રૂપિયા.
4 200 એટલે કેટલા થયા? 800 રૂપિયાનું કામ થયું ને?
હા, તો
તો તમારે તેજી જ કહેવાય ને ભાઈ.
એ ખર્ચા મને બહુ મોંઘા પડે.
તમારો ખર્ચો કેટલો દિવસનો?
મારા ખર્ચો 200 150 રૂપિયા.
150 રૂપિયા? એવું બધું તો
અપડાઉન કરવી.
અપડાઉન કરીએ ભાઈ.
અપડાઉન કરો છો? અચ્છા, એવું છે. તમારું નામ?
મારું નામ રાજુભાઈ.
રાજુભાઈ, તમે શેના કારીગર?
ફેન્સી ના.
ફેન્સી એટલે ઓલો દિલ વાળો હીરો અને ઓલો બધી આવે ઈ?
પાન પાન.
પાન વાળા. એમાં તેજી છે કે મંદી?
અમારે તેજી ફૂલ.
અને તો તેજી છે.
ઓહો.
પાંચ હીરા બનાવી નાખાય 135 રૂપિયા.
135 રૂપિયા લેખે પાંચ હીરા બનાવી નાખે ભાઈ અત્યારે.
પાંચ હીરા?
પાંચ હીરા 135 રૂપિયા લેખે.
તો 500 નું કામ થઈ ગયું ને?
500 ઉપરનું.
વાહ વાહ, તો હવે 675 નું.
750 નું થાય.
તો બપોર પછી?
બપોર પછી પાંચ બની જાય, 10 બની જાય ને પછી ઘરે.
1000 નું કામ થઈ જાય.
હાલે આરામથી.
તો હીરામાં તેજી છે કે મંદી છે?
અમારે તેજી છે.